નમસ્કાર દર્શક મિત્રો હું સુપારી ચૌહાણ સૌરાજ સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે જગ વિખ્યાત જૂનાગઢ ગિરનાર લીલી પરિક્રમાનો વિધિવત પ્રારંભ જૂનાગઢ પવિત્ર ભૂમિ અને પ્રાચીન અને પવિત્ર ગરવા ગિરનારની લીલી પરિક્રમાનો આજે વિધિવત રીતે પ્રારંભ થઈ ગયો છે ગુજરાતભર તેમજ દેશના ખૂણે ખૂણેથી ભાવિકો ઉમટવા લાગ્યા છે આ લીલી પરિક્રમામાં ભજન ભોજન અને ભક્તિ આમ ત્રિવેણી સંગમ જોવા મળે છે ભક્તો ગરવા ગિરનારની પરિક્રમા કરી પોતાના જીવનની ધન્યતા અનુભવે છે ભક્તો જય ગિરનારી જય ગિરનારીના નાદ સાથે પરિક્રમાનો લાભ લઈ રહ્યા છે પરિક્રમા દરમિયાન પોલીસ વિભાગ આરોગ્ય વિભાગ ફોરેસ્ટ વિભાગ સેવાભાવી સંસ્થાઓ સાધુ સંતો સરકારી તંત્રના કર્મચારીઓ સ્વયંસેવકો વગેરે પોતાની સેવાનો લાભ આપી રહ્યા છે આમ જગ વિખ્યાત લીલી પરિક્રમાનો પાલન પ્રારંભ થઈ ચૂક્યો છે બ્યુરો રિપોર્ટ ભાનુ સાંસિયા વિસાવદર્યમાં અને મેળો કેવો છે તમે ક્યાં ક્યારથી આવો ક્યાંથી આવો છો બરાબર અને દિલી પર કંબામમાં બધી સુવિધા મળે પોલીસ સ્ટાફ ની તમને સેવા આપે છે ને પોલીસ પોલીસવાળા સરસ સરસ તકલીફ નથી નહીં ને તકલીફ કાંઈ કોઈ તકલીફ પડતી નથી હાફ ફૂલે ફૂલ મારું નામ આશિષ મહેતા છે હું દિલી પરિક્રમામાં પહેલી વાર જાઉં છું પણ અમને અહીંયાની શાંતિ અને ચોખ્ખાઈ બહુ જ સારી લાગી રોડ બધી વ્યવસ્થા પોલીસ સ્ટાફનો સપોર્ટ ફોરેસ્ટવાળાનો સપોર્ટ ઘણો બધો જ સારો છે